નમસ્કાર ખેડૂત મિત્રો, જ્યારે ખેડૂતના ખેતરની ફિલ્ડની વાત આવતી હોય ત્યારે વાત થતી હોય કપાસની. આ સમયની અંદર આજે તારીખ 15/11/25ના દિવસે જ્યારે ખેડૂતોના ફિલ્ડ ઉપર ખૂબ ભયંકર વરસાદ, ખૂબ ભયંકર વાતાવરણની અંદર જો કોઈ વેરાયટી ટકી રહી હોય અને સક્ષમ જો હોય તો એ છે આ વેરાયટી. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. આપણે જે વાત કરતા હોય જે મેઘા પીપળિયા ગામની અંદર જે લીલાભાઈ વસોયાની ત્યાં આપણે અત્યારે આવ્યા છે અને આ તમે જોઈ શકો છો, જેમ રેલગાડી હોય ને એની જેમ આમાં માલ બેસી ગયો છે અને ખૂબ સારું એવું એને વીણ પણ એક ચાલુ છે. 20-20 મણની વીણ પણ ચાલી જાય છે અને ખૂબ એવો જે ઝીંડવાની વાત કરીએ તો આપણે તમે જોઈ શકો છો કે સારા એવા આમાં ઝીંડવા પણ છે. અને આ છે સૌથી મહત્ત્વની વાત, ખેડૂતના ખેતર ઉપરથી જો હોય, જો ખેડૂત જો ખુશ હોય તો છે આ વેરાયટી. આ જુડા થઈ ગયા છે ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો. અને વહેલી પાકતી જાત હંમેશા વાવવાથી બહુ મોટો ફાયદો રહેવાનો છે, કારણ કે હવે પછીના ખૂબ બદલતા વાતાવરણની અંદર આપણે જો ટકી શકીએ, સારું ઉત્પાદન લઈ શકીએ તો એ છે વહેલી પાકતી જાત. એટલા માટે આપણે એમ કહીએ કોઈ પણ ખેડૂતને.